ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બોટાદ સાયબર ક્રાઇમની કાર્યવાહી, ચાઇલ્ડ પોર્નોગ્રાફી કેસમાં ત્રણ શખ્સ વિરુદ્ધ કાર્યવાહી, મોબાઈલ જપ્ત. ચાઇલ્ડ પોર્નોગ્રાફી જેવા ગંભીર ગુનાને લઈ બોટાદ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સઘન કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર દ્વારા એનસીસીઆરપી પોર્ટલ પરથી મળેલ કુલ બસો તેર ટીપલાઇન પૈકી એકસો એકવીસ ટીપલાઇન તપાસ હેઠળ લેવામાં આવી હતી. આ તપાસ દરમિયાન બહાર આવ્યું કે ત્રણ શખ્સોએ ઇન્ટરનેટ તથા સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો ઉપયોગ કરી બાળકો માટે અનૈતિક અને પોર્નોગ્રાફિક્સ વિડીયો તેમજ ફોટો અપલોડ કર્યા અને શેર કર્યા હતા. બોટાદ સાયબર ક્રાઇમ પોલીસે ત્રણેય આરોપીઓને પકડી પાડી તેમની પાસેથી મોબાઈલ ફોન જપ્ત કર્યા છે. વધુ સાયબર ફોરેન્સિક તપાસ માટે આ મોબાઈલ ફોન સીઆઈડી ક્રાઇમ ગાંધીનગરને સોંપવામાં આવ્યા છે. તંત્રએ ચાઇલ્ડ પોર્નોગ્રાફી વિરુદ્ધ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી છે અને આવા ગુનાઓમાં સંડોવાયેલા શખ્સો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરાશે તેવી સ્પષ્ટતા કરી છે. News nine Gujarati, Botad.
અત્રેના બોટાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતેથી મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર વિભાગ, તેમજ અ, બોટાદ પોલ- જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કે બલોલિયા સાહેબ તથા અ, બોટાદ નાયબ પોલીસ અધિક્ષક શ્રી મહર્ષિ રાવલ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ અ, બોટાદ જિલ્લાની અંદર વિવિધ સાયબર ક્રાઇમ બનતા અટકાવવાની જવાબદારી બોટાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને આપેલ હોય, જેના અંતર્ગત સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર ખાતેથી ચાઇલ્ડ પોર્નોગ્રાફીની જે ઇન્ટરનેટ ઉપયોગ કરીને વિવિધ રીલ્સ છે અથવા તો વિડીયોઝ છે જે અપલોડ અને શેર કરવામાં આવે છે, જેવા લોકો વિરુદ્ધ એક્શન લેવા માટે ટીપલાઇન શેર કરવામાં આવતી હોય છે. જે ટીપલાઇન અંતર્ગત તેઓના મોબાઈલ અ, ઇન્ટરનેટના આઈપી અને આઈપીના આધારે તેઓની ઓળખ કરી અને તેવા ત્રણ ઓ- શકમંદ વ્યક્તિઓને ઓળખી તેઓના મોબાઈલ કબજે લઈ અને સીઆઈડી ક્રાઇમ ખાતે અત્યારે મોકલી આપેલ છે અને તેઓ વિરુદ્ધ આગળ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. બોટાદ જિલ્લામાં અ, અત્યાર સુધી બસો ને તેર ટીપલાઇન સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર ખાતેથી આપવામાં આવેલ હતી, જેમાંથી ટોટલ એકસો ને એકવીસ જેટલી ટીપલાઇન છે જેઓને અ, જેઓ કોના દ્વારા શેર કરવામાં આવી છે અથવા અપલોડ કરવામાં આવી છે એવા ત્રણ વ્યક્તિઓની ઓળખ કરી લેવામાં આવી છે.